હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દાળ અને ચોખા બોળ્યા હતા એ આવા ફૂલી ગયા છે. દાળ આ રીતે ફૂલી ગઈ છે. હવે આપણે મિક્સર જારમાં આટી લઈશું. રાખી હતી. હવે આપણે મિક્સર જારમાં લઈ લઈશું. હવે એમાં આપણે થોડું દહીં નાખીશું. અહીંયા મેં ખાટું દહીં લીધું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી ક્રશ કરી લઈશું. હવે આપણું ઈદડાનું બેટર તૈયાર છે. હવે આપણે આથો આવવા દઈશું. હવે આપણે બેટરને ચેક કરી લઈશું. આ રીતનું હોવું જોઈએ. હવે આપણો આથો આવી ગયો છે. હવે આપણે લસણ, આદુ લસણની પેસ્ટ નાખીશું. હવે આપણે ઈનો નાખવાનો છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ઉપરથી થોડું તેલ નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે સ્ટીમર ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણે બેટર રેડી લઈશું. હવે આપણે સારી રીતે બધી બાજુ સેટ કરી લઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરીને દસ મિનિટ થવા દઈશું.
હવે આપણે ઉપરથી મરી નાખીશું. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું. ઢાંકણ બંધ કરીને પાંચ મિનિટ થવા દઈશું. હવે આપણે ઈદડા ચેક કરી લઈશું. હવે આપણે બહાર કાઢીને કટ કરી લઈશું. ઈદડા આ રીતના હોવું જોઈએ પોચા. હવે આપણે ઈદડાની ચટણી બનાવી લઈશું. અહીંયા મેં ધાણા લીધા છે, ત્રણ મરચાં લીધા છે, થોડું લસણ નાખીશું, સ્વાદ અનુસાર મીઠું લીધું છે. હવે આપણે ઝીણી સેવ નાખીશું, થોડું પાણી લેવાનું છે.
હવે આપણે ચટણી બનાવી લઈશું. ઈદડાની ચટણી તૈયાર છે. હવે આપણે ઈદડા તૈયાર છે.